નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આઠ માર્ચ છે, જ્યાં સમગ્ર વિશ્વમાં વિમેન્સ ડે તરીકે ઉજવાતો હોય છે, ત્યારે આજે અર્બન ગુજરાતની ટીમ આવી ગઈ છે પેટલાદમાં, જ્યાં ફ્લેમિંગો સિનેમાઝ દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે, જ્યાં સૌથી વધારે મહિલાઓને અહીં એક ફિલ્મ બતાવવામાં આવી રહી છે. તે સમગ્ર ફિલ્મ મહિલાઓને મોટિવેશન પૂરી પાડતી અને જીવનમાં જે કોઈ સ્ટ્રગલ છે તેમાં કેવી રીતે પાર પડવું એ સમગ્ર બાબતને શીખવતી આ એક ફિલ્મ બતાવવામાં આવી રહી છે. ત્યારે આપણે ફ્લેમિંગો સિનેમા સિનેમાઝના જે સંચાલક છે જયભાઈ, તેમની સાથે વાતચીત કરીશું કે તેમને આ ખ્યાલ કેવી રીતે આવ્યો. સૌથી પહેલા આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
Jaybhai, આજે તમે અ, આયોજન કર્યું છે આ રીતે ફિલ્મ બતાવવાનું, તે કેવી રીતે વિચાર આવ્યો?
સો બેઝિકલી ઓગણીસો સિત્યોતેરથી વુમન્સ ડેની શરૂઆત થઈ હતી, ઇનિશિયેટિવ લીધો હતો. એ વખતે એવું એક હતું કે સમાન દરજ્જો લેડીઝને આપવામાં આવે અને આપણા ભારત દેશના જે આદરણીય ગ- અ, અ, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનું જે એક વિઝન છે, આજે દરેક દરેક સેક્ટરમાં લેડીઝ એક આગવું એક અ, અ, એમનું પરફોર્મન્સ આપતી હોય છે, જેમ કે એરફોર્સ છે, નેવી છે અને આપણું આજે ભારત દેશના જે પ્રધાનમંત્રી છે એમની સિક્યોરિટી પણ એક લેડીઝ પોતે હવે કમાન્ડો તરીકે એમની સુરક્ષા કરશે.
જી.
તો ભારત દેશની અંદર દરેક કોર્પોરેટ સેક્ટરની અંદર પણ લેડીઝનું આગવું એક પરફોર્મન્સ હોય છે. તો એ બધી વસ્તુને ધ્યાનમાં રાખતા રૂરલ અને ટીયર થ્રી સિટીઝની દરેક લેડીઝને પણ, ઘરનું કામ તો એ લોકો કરે જ છે, પણ એ લોકોને પણ એક અ, દરેક જગ્યા પર સમાન દરજ્જો આપવામાં આવે અને એટલું જ રિસ્પેક્ટ આપવામાં આવે. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખતા અમે એક મૂવીનું આયોજન કર્યું કે જેથી કરીને એમને એક મોટિવેશન ફેક્ટર, આ મૂવીનો એક સારો મેસેજ છે કે જેમાં એમને મોટિવેશન ફેક્ટર મળશે.
તો જે રીતે આજે વિમન્સ ડે છે અને અમે જાણીએ છીએ ત્યાં સુધી દર વર્ષે તમારા થ્રુ આજે કોઈ આયોજન કરવામાં આવતું હોય છે, અને જ્યારે દરેક ક્ષેત્રોમાં નારી આગળ વધી રહી છે ત્યારે તમને શું લાગે છે, ખરેખર હવે સમાનતા આવી ગઈ છે?
યસ, ઓફકોર્સ, આપણે સો ફાર જોઈ શકીએ છીએ કે મેટ્રો સિટીઝની અંદર આ વસ્તુ તો દેખાય જ છે કે લેડીઝને બહુ દરજ્જો આપવામાં આવે છે અને હાયર પોઝિશન્સ પર એમના રિક્રુટમેન્ટ્સ થતા હોય છે, અને સેમ વસ્તુ આપણા ટીયર ટુ અને ટીયર થ્રી સિટીની અંદર પણ આ વસ્તુ આવે ઇન નિયર ફ્યુચર એવી મને એક પૂરી આશા છે.
અને બિલકુલ, આજે જ્યારે વિમન્સ ડે છે ત્યારે જે અમારા સ્ત્રી દર્શક મિત્રો જે તમને જોઈ રહ્યા છે તેમને તમે શું સંદેશો આપશો?
અ, બસ એ જ સંદેશો કે લેડીઝ હંમેશા એક એમના ઓવરઓલ જે માઇન્ડસેટ હોય છે એ માઇન્ડસેટમાં એક કોન્ફિડન્સની જરૂર છે કે જે પુરુષ કરી શકે છે એ લેડીઝ પણ કરી શકે છે. એ ઓલરેડી એમને હવે એક કોન્ફિડન્સ બિલ્ડ થઈ રહ્યો છે. તો વધારે કંઈ નથી કહેવાનું મારે.
આ હતા જયભાઈ, જેમને પોતાની વિચારસરણી શું છે અને આ આયોજન પાછળ શું કારણ છે તે જણાવ્યું છે. તમે મારી પાછળ જોઈ શકો છો, જ્યાં સૌથી વધારે મહિલાઓ આ ફિલ્મ જોવા માટે આવી છે, ત્યારે તેમાંથી આપણે કેટલીક મહિલાઓ સાથે વાતચીત કરીશું. જી બેન, આજે તમે સૌ એક સાથે આ ફિલ્મ જોવા આવી રહ્યા છો, આજે આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને શું કહેશો, કેવું અનુભવો છો?
અ, સૌથી પહેલાં તો અમે વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનથી આવી રહ્યા છીએ. અમારી સો એક જેટલી બહેનોને અમે ઉમરો, ફિલ્મનું નામ પરથી જ ખ્યાલ આવે છે કે ઉમરો ઉમરો એક અ, મર્યાદા છે કે એટલે એમાં સ્ત્રીઓની મર્યાદા વિશે ને એને શું છે એનું થોડુંક અ, એની ઝાંખી કરાવવાની છે. અને પ્લસ આજે ઇન્ટરનેશનલ વુમન્સ ડે, મતલબ કે જે સ્ત્રીઓનું સશક્તિકરણ અને એનું સમાજ સમાજ રીતે સમાજમાં માન સન્માન જળવાય, નોકરીમાં કે બીજા કોઈપણ ક્ષેત્રમાં સ્ત્રી આગળ વધી શકે અને આ બધી તકોને આપણે અ, એકબીજાનું એ કરી શકીએ, સમજાવી શકીએ, એ હેતુથી આપણે એક નાની એવી ટૂરનું અમે આયોજન કર્યું છે. અને આ જે ઇન્ટરનેશનલ વુમન્સ ડે ઉજવાય છે એમાં અહીં- અહીંયા અમે વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનથી સો જેટલી બહેનો અહીંયા આવ્યા છીએ અને આ જયભાઈ પંચાલના અ, સાથ સહયોગથી અને અમારા મહિલા મંડળના સાથ સહયોગથી અમે એક એવી સરસ મજાની ટૂર કરી છે અને જેથી અમારી બધી બહેનો બહુ ખુશ છે. અને એના માટે એક અ, સરસ અ, કહી શકાય કે સ્ત્રી સશક્તિકરણને અત્યારે પ્રાધાન્ય આપવામાં આવે છે, મતલબ કે વુમન એમ્પાવરમેન્ટ. વુમન એવું કશું જ છે નહીં કે જે જેન્ટ્સ કરી શકે ને લેડી ના કરી શકે. દરેક ક્ષેત્રમાં લેડીઝ એટલા જ સમાન દરજ્જો અને હકો ભોગવી શકે છે. બસ એને જાણવાની ને સમજવાની જરૂર છે, આગળ આવવાની જરૂર છે. તો ઇન્ટરનેશનલ વુમન્સ ડે પર એક થીમ છે એક્સેલરેટ the action. અત્યારે બે હજાર પચીસની જે થીમ છે એક્સેલરેટ the action, means કે તમે અ, ઝડપી અ, કામમાં વૃદ્ધિ કરો, મતલબ કે તમારું જે પણ કામ છે એમાં ઝડપથી તકોને અ, લો અને આગળ વધો. બસ એ જ અમારું આ મોટિવ છે અત્યારે. અને અત્યારે એક સરસ મજાનું મૂવી બતાવવાના છીએ અને અમે બસ બધા એન્જોય કર્યું બહુ સરસ રીતે, એટલે અમારા જે બી મહિલા ટીમના મેમ્બરો છે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
બિલકુલ, ખૂબ સરસ. હવે જ્યારે તમે પણ અહીંયા મૂવી જોવા આવ્યા છો ત્યારે તમને કેવું અનુભવ થઈ રહ્યો છે? અત્યારે તમે કેવું ફીલ કરી રહ્યા છો?
આજે મને પહેલાં તો એવું થતું હતું, પણ આ બધાને જોયા પછી, ઉત્સાહ જોયા પછી કે ભાઈ આટલો બધો ઉત્સાહ, આજે પિક્ચર જોવાનું છે, સ્ત્રી આજે ઘરની કોઈ જવાબદારી નહીં, ટોટલી ઘરમાંથી ફ્રી, અને આજે આજે આપણો જ દિવસ, જસ્ટ એન્જોય અવર ડે. બસ એ હેતુથી આજે અમે બધા અહીં આવ્યા અને ખૂબ એને એન્જોય કરવા માંગીએ છીએ. અને ખાસ તો અમારા પ્રમુખ શ્રી, અમારા અમારા સી ચીફ એન્જિનિયર શ્રી અ, મર્ચન્ટ સાહેબનો હું ખાસ આભાર માનીશ કે જેમને અમે આવી તક આપીને આ રીતે અમને બધું આયોજન કરીને આ અહીંયા ફ્લેમિંગો સિનેમામાં મોકલ્યા. Thank you.
જે રીતે તમે જોયું, અહીંયા સૌથી વધારે જે સ્ત્રીઓ છે તેમને ફિલ્મ બતાવવામાં આવી રહી છે અને તમામ ખૂબ જ ખુશ છે. જે રીતે મેડમે જણાવ્યું એ રીતે કે તેઓ પર આજે કોઈ ઘરની જવાબદારીનો ભાર નથી. તો તમે પણ અમને જણાવો કે તમારા શહેરમાં, ગામમાં તમે વિમેન્સ ડેની કેવી રીતે ઉજવણી કરી અને સતત આવી અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહો અર્બન ગુજરાતની સાથે.